જય મેલડીમાં બધા મિત્રોને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે Sanju Meldi Official YouTube channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે અખત ઝોપડીની પૂજા કઈ રીતે કરવી, પછી અખત ઝોપડીને બેસણું કઈ જગ્યાએ આપવું, એને ઘરમાં બેસાડાય કે ના બેસાડાય, એની પૂજા ઘરમાં કરવી કે ઘરની બહાર કરવી અને અખત ઝોપડીને ભોગ નિવેદમાં શું આપવું જોઈએ. તો આજે આપણે એ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. તો સૌ પ્રથમ તમને હું જણાવવા માંગુ છું કે અખત ઝોપડીને ઘણા જગ્યાએ અલગ અલગ રીતે તમે સાંભળ્યું હશે કે કોઈ એમ કહેતું હશે કે 27 ઝોપડી, કોઈ 44 કહેતું હશે, કોઈ 52 કહેતું હશે, પણ જેટલા પણ દેવ છે જે ઝોપડી નામથી બિરદાય છે, જેના પાછળ ઝોપડી નામ લખાય છે, અખત ઝોપડી માની લો, જહુ ઝોપડી માની લો, અગન અખત દીપો ઝોપડી, કોઈ પણ ઝોપડી તો ઝોપડીઓનો વાસ એ ઘરની ઝોપે હોય એવું માનવામાં આવે છે. એટલે અખતબાઈનું પણ બેસણું કોઈ દિવસ ઘરમાં થાય નહીં. અખત ઝોપડીનું બેસણું કોઈ દિવસ ઘરમાં થાય નહીં, એને ઝાપા ઉપર અથવા તો ઘરની બહાર બેસાડવી યોગ્ય રહેશે. આ મારી જાણકારી મુજબ છે. ત્યારબાદ મિત્રો, અખત ઝોપડીને ભોગ નિવેદમાં શું આપવું? તો મિત્રો, અખત ઝોપડીને ભોગમાં તો એવું હોય છે કે એવું માનવામાં આવે છે કે એ તામસિક પ્રકારનું દેવ છે, તો એને પણ તામસિક આહાર અને ભોગ નિવેદ આપતા હોય છે એવું જાણવામાં આવ્યું છે અને એવું માન્યતા છે. પણ મિત્રો, હું તમને જણાવી દઉં કે અખત ઝોપડીનો ઇતિહાસ કોઈ પણ ગ્રંથમાં કે કોઈ પણ ચોપડીમાં તમને નહીં મળે. કેમ કે અખત ઝોપડી એ એવું દેવ છે કે ગ્રામીણ દેવ છે. તમે કોઈ પણ કિસ્સો અખત ઝોપડીનો સાંભળ્યો તો હશે જ કે કોઈ મૌખિક જ સાંભળ્યો હોય, ગ્રંથમાં નહીં હોય, એ કોઈ દંતકથામાં જ હશે. કોઈ અનુભવી વ્યક્તિએ કહેશે, એમના ભુવાજી કોઈ સેવક હોય તમને થોડી ઘણી જાણકારી આપી શકે છે કે અખત ઝોપડીને શું ચડાવવું, શું ના ચડાવવું. મારો મતલબ એ છે મિત્રો કે આમાં એવું હોય, ભોગમાં એવી વસ્તુ છે કે તમારા જો બાપ દાદા વડવા કોઈ દેવ છે અખત ઝોપડી જો તમારા કોઈ પૂર્વજો પૂજતા હતા, તમારા વડીલો પૂજતા હતા અને વર્ષોથી તમે પૂજો છો, તો તમારે એક જ કામ કરવાનું છે કે જે તમારા પૂર્વજો કરતા હતા એ તમારે કરવાનું છે. જે તમારા પૂર્વજો કરતા એ જ તમારે વસ્તુ દોહરાવવાની છે. અને તમને એ નથી ખબર કે પૂર્વજો શું કરતા હતા, તો પછી તમારે તમારી રીતે માતાજીને પૂછી લેવાનું છે કે તામસિક આહારથી દૂર રાખજો. કદાચ પહેલેથી તામસિક નથી ચડતો કે એવી કોઈ ભોગની ખ્યાતિ જ નથી કે આ ભોગ ચડતો, એવો કોઈ ખ્યાલ જ નથી, તો તમે કોઈ પણ ભોગ માતાજીને આપી શકો છો અને માતાજી હસી ખુશીથી સ્વીકારી લેશે. એમાં કોઈ પણ તમને નડતર નહીં થાય. મિત્રો, અખત ઝોપડી અથવા તો કોઈ પણ ઝોપડીનું બેસણું કોઈ દિવસ ઘરમાં થતું નથી. એનું કોઈ પણ ઝોપડી હોય, 27 તમે માનતા હોય તો, 44 માનતા હોય તો, 52 ઝાંપડી માનતા હોય તો, એમાંથી કોઈ પણ દેવનું બેસણું ઘરમાં ના થાય. ઘરની બહાર અથવા તો ઝોપા ઉપર ઝોપડીનું બેસણું હોય એવું માનવામાં આવે છે. બીજું મિત્રો, કોઈ પણ પ્રૂફ નથી અખત ઝાંપડી માતાનું કે એનો ચોક્કસ આહાર શું છે અને ચોક્કસ શું ભોગ ચડે છે. એવું સાંભળ્યું છે કે પહેલાંના વડવા કુકડા, બકરાના કલેજા, મદિરા આવા બધા ભોગ આપતા. તો મિત્રો, આપણે શું ભોગ આપવો? તો હું તમને એક જ સલાહ આપી શકું છું કે તમે જે પણ આપશો તમારા મનથી, ભાવથી, હૃદયથી એ માતા ચોક્કસપણે સ્વીકારી લેશે. અને મિત્રો, તમને ખબર જ નથી અને હવે તમે પૂજવા માંગો છો તો એનું ઘરના ઝોપે બેસણું કરાય અથવા તો ઘરની બહાર બેસણું કરાય. મઢ મંદિર બને ત્યાં તમે એની સ્થાપના કરી શકો છો, એની પૂજા કરી શકો છો, પણ ઘરની બહાર રાખવી અને ભોગ માં તમે જે પણ આપવા માંગતા હોય તમારા દેવ જોડે વાતચીત કરી લેવી. પાઠ દ્વારા પૂછો તોય, કોઈ સાધુ સેવક હોય તોય પૂછો, તમારા વડીલોમાં કોઈ જાણકાર વ્યક્તિ હોય એમના જોડે પણ તમને આવી માહિતી મળી રહેશે. પછી ખાલી નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. અને મેં કીધું એ પ્રમાણે એને ઘરના અંદર ના પૂજાય, ઘરની બહાર પૂજાય. ભોગમાં કેવું છે કે તમે કોઈ પણ ભોગ એને આપી શકો છો, પણ જો તમારા વડવા એ કોઈ તામસિક નિવેદ ભોગ નક્કી કરેલો છે અને તમારે ભોગ બદલવો છે તો તમારે એ દેવને પૂછવાનું રહેશે. અખત ઝોપડી માતાજીને પૂછીને અખત ઝોપડી મીઠો ભોગ નિવેદ તમારી મરજી મુજબ તમે કરી શકો છો. એમાં મારી કે મારા ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. પણ મેં કીધું એમ કે ઘરમાં એનું બેસણું ના થાય, એનું બેસણું ઝોપા ઉપર જ હોય. અને અખત માતાને બધા જે અખત ઝાપડી, જહું ઝોપડી, દીપો ઝોપડી, કોઈ પણ ઝોપડી લઈ લો, એનું બેસણું ઝાંપે જ હોય એવું માનવામાં આવે છે. બીજું કે મિત્રો, આ ગ્રામીણ દેવ છે, આની કોઈ કથાઓ નહીં હોય, આમને કોઈ ઇતિહાસ ગ્રંથોમાં આનો ઉલ્લેખ નથી કે કઈ રીતે પૂજવી. તમે ગ્રંથો વાંચો, તમને કુળદેવી કઈ રીતે પ્રસન્ન કરવા એના ઘણા બધા ઉપાયો મળી રહેશે. પણ અમુક જે દેવો છે એના જે પ્રસન્ન કઈ રીતે કરવા, પૂજવા કઈ રીતે, એ આમાં ચોપડીમાં કે ગ્રંથોમાં નથી. તો આ જે મેં જાણ્યું છે એ તમને મેં જણાવ્યું. જો વિડીયોમાંથી કોઈ પણ વસ્તુ તમને જાણવા યોગ્ય લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આ હતો આજનો વિડીયો અખત માતા ઉપર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બીજું કે આ અખત માતા વિશે ઘણા બધાને જ્ઞાન નથી, એના માટે આ વિડીયો વધુને વધુ શેર કરો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તો ફરી મળીશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી, હર હર મહાદેવ.